હાય, હેલો, કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ-૨ એકમ -૬ પંખીની દુનિયામાં પ્રવૃત્તિ નંબર 11, પક્ષીઓની યાદી બનાવો. તો આપણે અહીં બોર્ડ બુક લીધી છે. જો, આને શું કહેવાય? Board book. શેની બોર્ડ બુક છે? પક્ષીઓની. સરસ, અહીં લખેલું જ છે પક્ષીઓ. ચલો, આમાં જોજો. જો, હું અહીંયા બધા પક્ષીઓ બતાવીશ. સાંભળો મારી જોડે, મારી સામે જો, બધા પક્ષીઓના બધા ચિત્ર બતાવીશ. આ પણ બતાવીશ, આ સીડીમાંથી બનાવેલા છે એ પણ બતાવીશ. એ બરાબર તમારે ધ્યાન રાખવાનું છે, બેના કયા કયા પક્ષીઓ બતાવ્યા. પછી એમાંથી તમારે 12 પક્ષીઓના નામ લખવાના છે. જોઈએ કોને આ વધારે આવડે. વધારે આવડે તો વધારે લખવાના. રેડી? બરાબર સાંભળજો અને નજર મારી જોડે, બરાબર? ચલો, આપણે પેન ખોલ્યું. હા, ચલો, આને શું કહેવાય? મોર. મગજમાં નોંધતા જજો, બરાબર? જોઈએ આપણે કોને કેટલું આવડે. ચલો, આને?
ચકલી.
ચકલી. ફેરવો એ સોયાબીન. ચલો, આને શું કહેવાય? પોપટ. આને? કબૂતર. વિરાજ, આને શું કહેવાય? કુવડ. આને? સુગરી. ગરુડ. પછી તેતર. બરાબર સાંભળજો. બતક.
સુરખાબ, ગુલાબી પેણ, ચામાચીડિયું, બુલબુલ, કાબર, કોયલ, હંસ, ગીધ, શાહમૃગ, કાગડો, દરજીડો, કુકડો, સમડી, સાવલી, સારસ, લક્કડખોદ, કલકલિયો.
પૂરું, બરાબર? ચલો, હવે આપણે આમાંથી જોઈએ. ચલો, અહીંયા બધાને ધ્યાન, હું આમ કરીશ એટલે જોજો બધા. ચલો, આને શું કહેવાય? કબૂતર. સરસ. ચલો, પછી આને?
સુરખા.
આવું હતું ચોપડીમાં? તમારી ચોપડીમાં હતું? હતું ને? પહેલું ચિત્ર હતું. રિતિક, આને શું કહેવાય? રિતિક? સુરખાબ. ચલો, આને શું કહેવાય?
લક્કડખોદ.
લકડખોદ. મૂકો બેન. ચલો, પછી?
કાળો કોશી.
અરે વાહ, જોરદાર. શું કહેવાય આને? કાળો કોશી. શું કહેવાય આને?
કાળો કોશી.
ચલો, આને? ઓલો. શું કહેવાય ભાઈ?
કુકડો.
પેંગ્વિન. કાબર.
નીલકંઠ. શું કહેવાય?
નીલકંઠ. કોયલ. મેના.
આને શું કહેવાય ભાઈ?
મેના.
આને શું કહેવાય? જો, મેના.
મેના.
શું કહેવાય?
મેના.
મેના. ચલો, હંસ.
હંસ.
સરસ. પછી મેં કીધું તું સામરું કેવડું ઈંડું મૂકે?
આવડું નારિયેળ જેવડું.
પણ હા, નારિયેળ જેવડું મોટું ઈંડું મૂકે સામરું.
બતક.
બતક,
ચકલી. ચકલી.
ચકલી,
મોર. ઘુવડ.
ટીટોડી,
ટીટોડી.
સુગરી, સમડી.
સુગરી. સમડી.
સરસ. પોપટ. હવે તમને કેટલા જે તમને ગમતા હોય એવા 12 પક્ષીના નામ લખવાના છે. તમને કેટલા બધા બતાવ્યા? બતાવ્યા ને બધા? તો એમાં તો તમારે 12 જ પક્ષી લખવાના, તમને ગમતા હોય એવા. ચલો શરૂ કરીએ. કોઈને બતાવવાના નહીં. જો ઐશ્વર્યાને કોયલ ગમતી હોય તો કો તો પેલીને ચકલી ગમતી હોય, એવું નહીં હોય કે ઐશ્વર્યા લખે એ જ આપણે લખવાનું, એનાથી અલગ જ લખવાનું આપણે. ચલો રેડી? કોઈને જોવાનું નહીં. હા, ચલો હું આ મૂકી દઉં. હા, એટલે આમાંથી જોઈ જઈને તમે લખશો. યાદ રહે ને તમને બધાને? કોઈને બતાવવાનું નહીં. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો યાદ કરો. પેલા બોર્ડ બુકના યાદ કરવાના, પછી પેલા સીડી વાળા યાદ કરવાના, એટલે આવડી જ જાય. પછી આપણા ઘર આંગણે આવતા હોય એમાં તમને જે ગમતા હોય એ લખવાના. ખેતરમાં જાવ ત્યાં હોય, નદી જાવ ત્યાં હોય. કેટલા લખ્યા? સરસ, 8 લખાયા. સરસ. તારે જયેશ જોઈએ આપણે પહેલા કોણ લખી દે. હે ને, કોઈને આમ જોવાનું બિલકુલ મનાય. આમ હાથ આડો લખી દેવાનો. 10. Very good.
મર થઈ જા.
લાવો બતાવો. ચલો ચલો, ચકલી, મોર, પોપટ, કોયલ, કાબર, કાગડો, તેતર, લકડકોડ, સુરખા, બગલો, બતક, કબૂતર. વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ. હા, પછી એ કેમ તને ગમે એ પછી મને કહેજે હો ને.
ચલો, પહેલો નંબર લખો, લખો, ચલો ચલો, લાવ લાવ લાવ.
મારે પહેલું લખાઈ.
ચલો, બતક, મોર, ઘુવડ, ઘુવડ, ચકલી, હંસમાં હ ઉપર મીંડું ભૂલી ગયો. પોપટ, પોપટ કહેવાય કે પોપટ કહેવાય?
પોપટ.
જાઓ બેટા, સુધારો.
પહેલો નંબર અને બીજો નંબર.
ચલો, ચકલી, પોપટ, કબૂતર, મોર, દરજીડો, ઘુવડ, બતક, હંસ, કાબર, કાળો કોસી, તેતર. વેરી ગુડ, શાબાશ. જાઓ, પછી ચેક કરું હા બેટા. ચલો, પોપટ, કબૂતર.
બેન, મારે એક જ રહ્યું.
આને આ શું લખ્યું બેટા?
બેન, લખાઈ ગયું.
આ બરાબર છે, પણ ચકલ એમ લખ્યું. ચકલી કરો બરાબર, વાંચીને આવો પહેલા.
બેન, લખાઈ ગયું.
બતાવો છે. મોર, ચકલી, કાબર, પોપટ, કબૂતર, ટીટોડી, ટીટોટી થઈ ગયું.
ટીટોડી.
<laughs> કેવી મજા આવે ને? બતક, મોર, ઘુવડ, મેના, ચકલી, હંસ, સમડી, પોપટ, કબૂતર, કોયલ, તેતર, કાબર. બે વારે કોઈ વસ્તુ આવી ગઈ એવું લાગે મને.
બેન, નહીં આવ્યું.
સરસ સરસ, નથી આવ્યું બેટા, જોરદાર. દરજીડો, કુકડો, ઘુવડ, બતક, હંસ, મોર, કોયલ, ચકલી, કબૂતર, પોપટ. સરસ, જાઓ લઈ જાઓ. ચાલો, પછી લકલી,
ચકલી. ચકલી. લકલી.
લકલી.
બેન, મજા આવી જાય હવે.
મજા આવી ને હસવાની? પોપટ, ઘુવડ, ચકલી, હંસ, સમડી, મોર, કબૂતર, કોયલ, કાબર, કાગડો, લક્કડકો, તેતર. વાહ ભાઈ વાહ, છોટે છોટી, મારું છોટું.
બેન, મારે બી લખાઈ જાય.
ચકલી, મોર, કાગડો, કોયલ, કાબર, લક્કડ, ડ રહી ગયો.
મોર, કાગડો, કોયલ, કબર, લક્કો લક્કા ખોદ બેન થઈ ગયું.
લક્કડખોદ અહીંયા બેટા, હે અહીંયા ડ રહી ગયો.
બેન, લક્કા ખોદ થઈ ગયું.
કબૂતર, હંસ, બતક, પોપટ, પછી બગલા અને તેતર.
બગલો.
ચલો, એક જ ભૂલો બેટા. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, એ કેમ તમે ગમ્યા રિદ્ધિબેન? એ પક્ષીઓ કેમ ગમ્યા?
બેન, ચકલી માર ઘેર આવતેલી.
આવતેલી એટલે ગમે?
હવે હવે
તાર ફેવરેટ છે એટલે. બીજું શું ફેવરેટ છે? હે, હું મોર.
બેન, મોર માર ફેવરેટ. મોર બી મોર મોર. મારે બી મોર. મોરના પીછા હેડે માર ઘેર આવે.
બધાને મોર જ ગમે એમ ને?
ઓય હવે
મોરના પીછા ગમે. બીજું કયું પક્ષી ગમે બધાને? બોલો ચાલો.
બેન, પોપટ, કબૂતર, કોયલ.
તને પોપટ. નીચે બેસી જાઓ બેટા. પેલા બધાય મસ્ત લખ્યું મારા દીકરા હોય. કૃષ્ણ, તે લખ્યું બેટા? ચકલી, પોપટ, ઘુવડ, કબૂતર, કાકડો,
કાગડો.
કાકડો, કાકડો, મોર, ચકલી, કાબર, પોપટ, કબૂતર, ટીટોડી, કુકડો, લક્કડખોદ, કોયલ, તેતર, બતક, હંસ. વાહ ભાઈ વાહ, જોરદાર.
બેન, લખાઈ ગયું. લખાઈ ગયું.
ચલો, આ બીજા કોણ આવ્યા છે?
ચેતન.
ચેતનભાઈ.
બેન, લખાઈ ગયું.
ચલ, ચેતનભાઈને જોવા દેજે. ઓહો હો, ત્યાં તો ઘણા બધા લખી કાઢ્યા ને. વાત છે. કબૂતર, મોર, ચકલી, કાબર, પોપટ, કોયલ, લક્કડ, લક્ક, ડ રહી ગયો બેટા અહીંયા આગળ ડ રહી ગયો.
લક્કા ખોદ એમ થઈ ગયું.
હંસ, બતક, મેના, તેતર, સામરૂક.
લક્કા ખોદ. લક્કા ખોદ.
આ સામરૂકમાં પેલો સો આવે પણ ચાલશે, સરનાઈનો સો આવે બેટા, એ સુધાર દો. ચાલો, એટલું સરસ.
હા, સરસ લખી મારા દીકરાઓએ. એટલે કેટલા યાદ રહી ગયા હતા? વધારે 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 યાદ રહે તમને? લખો લખો. મેં તમને શું કીધું? ઓછામાં ઓછા 12, પણ વધારે લખો તો લખાય. લખો, ચલો, વધારે આવડે તો. ચલો, કોના વધારે છે? આપણે ઇનામ આપશું. ચલો, એમને એક પેન્સિલ ઇનામ. ને બતાવેલા સીડીમાં બતાયા, પછી બોર્ડ બુકમાં બતાયા છે.
બેન, મારે 13 થયા.
સરસ, લખો લખો.
મારે 13 બેન.
20 થવા જોઈએ. ચલો, કોને થાય 20? ચલો, ફટાફટ સ્પીડમાં.
બેન, મારે જોવે ચેતન.
કોઈ નામ જોવાનું નહીં. નોટ બસ એમ નોટ એમ રાખ ને એટલે કોઈ ના જોવે.
બેન, મારે 17 થયા, ખાલી તને જોવે. બેન, મારા તને તો બાકી રહ્યા.
17. કઈ વાંધો નહીં, લાવો. ચલો, 17 થયા, લાવો. ચલો હેડો.
લો બેન. 18.
18. ચલો, કોને હાઈએસ્ટ થયા? 18. તારે 18.
18. 15.
15. સરસ સરસ સરસ, વેરી ગુડ બેટા, જોરદાર.
18 બેન. બેન, મારે 17.
ચલો, બધા તમારા ફેવરેટ એક પક્ષી વિશે વાક્ય બોલો.
બેન, પોપટ.
ચલો ચાલો, તમને કયું પક્ષી ગમે વધારે?
બેન, મોર.
મોર.
ચકલી મારા ઘરે આવે છે. પોપટ.
કેમ પોપટ ગમે?
મોર મારા એ લીલા કલરનો હોય ને એટલે.
એવું થોડું હોય, લીલા કલરનું હોય. લીલા કલરનું તો કારેલું હોય, તો કેમ નથી ગમતું?
ભાવના કડું કડું લાગે.
ચલો, તમને પ્રેમ શું ગમે બેટા? કયું પક્ષી ગમે?
મોર.
મોર. બધાને મોર જ ગમે એમ? બીજા કેટલા બધા મસ્ત મસ્ત પક્ષીઓ.
બેન, મોર હોય બોર. કોયલ બેન, કોયલ.
સરસ. ચાલો, બધાએ સરસ મજાના 15 15 પક્ષીઓ લખી કાઢ્યા. કોકે 18 લખ્યા.
બેન, મેં 18.
18 લખ્યા ને? તે કેટલા લખ્યા?
18.
18. બતાવી છે.
એના ગ હે, આ ગ હે, આવ હે, આવ.
ગણપતિનો ગ કર ખોટો ઈ. ગીધમાં કયો ગ આવે? ગણપતિનો ઘી અને ધ. ગણપતિનો ગ કરવાનો. સરસ. ચાલો, ક્લેપ કરો બધા. મસ્ત લખી મારા દીકરા હોય. ચાલો ચલો, ઐશ્વર્યા, તે કેટલા કયા કયા લખ્યા વાંચજે, સાંભળજો બધાય.
મોર, ચકલી, કાબર, પોપટ, કબૂતર, સીતોડી, કુકડો, લકડખોદ, કોયલ, તેતર, બતક, હંસ, સમડી, સુરખાબ, શાહમૃગ, ગીધ, હોલો, ફૂલસુંગડી.
ફૂલ સુંગણી. સરસ. ચલો જયેશ, તે કેટલા લખ્યા વાંચજે.
ચકલી, પોપટ, કબૂતર, મોર, દરજીડો, ઘુવડ, બતક, હંસ, કાબર, કાગડો, કાળો, કોસી, તેતર, કાગડો, બુલબુલ, બાજ, જળકુકડી, હોલો, ગીધ, ચીલ, ઘુવડ.
પછી પાર્થ બોલશે. સરસ. ચલો, હવે પાર્થ વાંચશે.
કોયલ, પોપટ, મોર, કાબર, ચકલી, હંસ, સમડી, કબૂતર, તેતર, ઘુવડ, કાગડો, બગલો.
ચલો, રિદ્ધિ વાંચે.
ચકલી, મોર, પોપટ, કોયલ, કાબર, કાગડો, તેતર, લકડખોદ, સુરખાબ, બગલો, બતક, કબૂતર, હંસ, ટીટોડી, હોલો, સમડી, શાહમૃગ, ગીધ, કરચલીઓ.
હે, શું? કલકલિયો, કલચલિયો લખે.
કાળો કોસી.
<laughs> કાળો કોસી, સરસ. કેટલા થયા?
20.
20, સરસ. ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે. વાહ ભાઈ વાહ, જોરદાર.